નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 7 અને વિષય સામાજિક વિજ્ઞાનની અંદર ચેપ્ટર નંબર 10, પૃથ્વીની આંતરિક રચના અને તેના ભૂમિ સ્વરૂપોનું સંપૂર્ણ સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 1, સાચો જવાબ બોક્સની અંદર પસંદ કરીને લખવાનો છે. પ્રથમ પ્રશ્ન છે આપણો કે કઈ પ્રક્રિયા પૃથ્વીની સપાટી ઉપર વિભિન્ન ભૂમિ સ્વરૂપોનું નિર્માણ કરે છે? તો સાચો જવાબ અહીંયા આવે છે બી, ઘસારણ અને નિક્ષેપણ. તો કૌંસમાં લખીશું બી. ગુજરાતની અંદર બેસાલ્ટ અને ગ્રેનાઇટ ખડકો કયા સ્થળે જોવા મળે છે? તો ગિરનારની અંદર. તો જવાબ આવશે સી. નંબર 3, પૃથ્વીની આંતરિક રચના માટે નીચેના પૈકી કયું વિધાન બંધ બેસતું નથી? તો જવાબ આવશે બી, ઉપલું સ્તર ખૂબ જ ઘટ છે. નંબર 3, પૃથ્વી સપાટી ઉપર કંપન કેવી રીતે થાય છે? તો ભૂતક્તિની ગતિશીલતાથી, એટલે કે જવાબ આવશે બી. પ્રશ્ન નંબર 5, રણમાં કયા પરિબળ દ્વારા ઘસારણ અને નિક્ષેપણ થાય છે? તો જવાબ આવશે સી, પવન. નંબર 6, કઈ પદ્ધતિથી ખડકો એકબીજાથી પરિવર્તિત થાય છે? તો ચક્રીય, જવાબ આવશે બી. નંબર 7, પૃથ્વીની બાહ્ય સપાટી ઉપર જે કંપન ઉત્પન્ન થાય છે તો તેને શું કહેવાય? તો બાહ્ય બળ, એટલે કે જવાબ આવશે એ. પ્રશ્ન નંબર 8, અતિશય દબાણના કારણે ચૂનાના પથ્થર કયા ખડકમાં ફેરવાઈ જાય છે? તો જવાબ આવશે સી, રૂપાંતરિત ખડક. પ્રશ્ન નંબર 9, હિમનદી પીગળતા પર્વતીય ક્ષેત્રમાં આવેલા કોતરોમાં પાણી ભરાઈ શાનું નિર્માણ થાય છે? તો જવાબ આવશે સી, સરોવર. પ્રશ્ન નંબર 10, જેનો અર્થ સ્વરૂપમાં બદલાવ થાય તે માટે કયો ગ્રીક શબ્દ વપરાયો છે? તો આવશે મેટામોર્ફિક, એટલે કે જવાબ બી સાચો છે. ખાલી જગ્યા પૂરો. સડક, મકાન અને ઇમારત બનાવવા માટે નક્કર ખડકો જે છે તેનો ઉપયોગ થાય છે. ભૂતક્તિની ધીમી ગતિના કારણે પૃથ્વીની સપાટી ઉપર પરિવર્તન થાય છે. ખડકોના સ્તરના દબાયેલા મૃત વનસ્પતિ અને જંતુઓના અવશેષો, જેને આપણે જીવાશ્મી કહીએ છીએ. હિમનદીના ઘસારણ દ્વારા યુ અથવા તો યુ આકારની ખીણોનું નિર્માણ થાય છે. ભારતના રાજસ્થાનના રણમાં ઢુવા જોવા મળે છે. ખરા ખોટાની વાત કરીશું તો અગ્નિકૃત ખડકોના બે પ્રકાર છે, તો સાચું છે. પૃથ્વીની અંદર પીગળેલો મેગ્મા વર્તુળ રૂપે ફરતો રહે છે, તો સાચું છે. નંબર 3, રણ પ્રદેશની અંદર ભૂછિદ્ર આકારના ખડકો જોવા મળે છે, તો એ પણ સાચું છે. ભૂકંપની આગાહી કરી શકાય છે, તો ખોટું. અને ભારતમાં લોએસના મેદાનો જોવા મળે છે, તો એ પણ ખોટું છે. ભૂકવચથી નીચેનું સ્તર છું, તો ભૂકવચની નીચેનું સ્તર તો આવશે મેન્ટલ. હું જળકૃત કે પ્રસ્તર ખડકમાંથી બનેલું છું, તો જવાબ આવશે રેતાળ પથ્થર. હું રૂપાંતરિત ખડકમાંથી બનેલો છું, તો આવશે જવાબ આરાશ પહાડ. યોગ્ય જોડકા જોડો. બાહ્ય અગ્નિકૃત ખડક, તો જવાબ આવશે સી બેસાલ્ટ. આંતરિક અગ્નિકૃત ખડક, તો જવાબ આવશે ઈ ગ્રેનાઇટ. મૃત વનસ્પતિ અને જીવજંતુઓના અવશેષ, જવાબ આવશે જીવાશ્મી એટલે કે બી. ઊંચા સ્તંભવાળા ખડકોના કિનારા, તો જવાબ આવશે સમુદ્ર કમાન. તો આ રીતે આપણે જવાબ લખીશું. પ્રશ્ન નંબર 6, નીચે આપેલા વિધાનમાંથી ખોટો શબ્દ છે કે વિધાન ફરીથી લખો. તો પૃથ્વીનું ભૂગર્ભ મુખ્યત્વે નિકલ, લોખંડથી બનેલું છે. તો એ તમારે વાક્ય આપણે ચેકી દીધું છે અને બાકીનું વાક્ય નીચે લખીશું. સીમાની નીચેનું સ્તર આશરે 2900 કિલોમીટર ઊંડાઈ સુધી ફેલાયેલું છે. સમુદ્રના મોજાના ઘસારણથી દિવાલ જેવા રચાતા ભૂસ્વરૂપને સમુદ્રી ગુફા જે છે તે મિત્રો કહે છે. પવનથી દૂર ખેંચાઈ આવેલા રેતીના કણો પથરાઈ જતા રેતીના ધ્રુવા જે છે તે બને છે. નદીના મેદાની ક્ષેત્રની અંદર મોટો વળાંક સર્પાકાર હોય છે. નીચે આપેલી પારિભાષિક શબ્દો લખવાના છે. સમુદ્રી ગુફા. સમુદ્રના મોજા સતત ખડકો સાથે ટકરાય છે, જેનાથી તિરાડો બને છે અને સમયાંતરે મોટીને પહોળી બને છે, જેને આપણે સમુદ્રી ગુફા કહીશું. ઘસારણ, તો ભૂસપાટી ઉપર જળ, પવન અને હિમ જેવા વિભિન્ન ઘટકો દ્વારા થતા ઘસારણને, જે ઘસારણ થાય છે તેને ઘસારણ કહેવાય. બાહ્ય અગ્નિકૃત ખડક. જ્યારે પ્રવાહી લાવા પૃથ્વી સપાટી ઉપર પથરાઈ ઝડપથી ઠંડા થઈ નક્કર બને, જેને બાહ્ય અગ્નિકૃત ખડક કહેવાય છે. ભૂછત્ર ખડક, તો પવનથી ઘસારણ થતા ખડકોના આધાર સાંકડા અને મથાળું મોટું હોય છે, જેને ભૂછત્ર કહે છે. પૂરનું મેદાન, તો નદી પોતાના કિનારાથી બહાર વટીને કાપ અને અન્ય પદાર્થોનું નિક્ષેપણ કરે છે, તો તે પૂરનું મેદાન કહેવાય છે. પ્રશ્ન નંબર 8, નીચેના પ્રશ્નોના જવાબ એક બે વાક્યમાં લખવાનો છે. પૃથ્વીના ભૂગર્ભને નિફે કેમ કહેવામાં આવે છે? તો પૃથ્વીનો ભૂગર્ભ ખાસ કરીને નિકલ અને ફેરસનું બનેલું હોય છે, તો તેના કારણે તેને નિફે કહેવામાં આવે છે. આંતરિક અગ્નિકૃત ખડક એટલે શું? તો પ્રવાહી મેઘમાં ક્યારેક ભૂકવચની અંદર ઊંડાઈએ જ કરી જાય છે. આ પ્રકારે બનેલા નક્કર ખડકોને આંતરિક અગ્નિકૃત ખડક કહેવાય છે. પૃથ્વીની સપાટી નીચે જે ગરમ અને લાલચોળ પ્રવાહી છે તેને શું કહેવાય? તો પૃથ્વીની સપાટી નીચે જે ગરમ અને લાલચોળ પ્રવાહી છે તેને મિત્રો મેઘમા કહેવાય છે. રૂપાંતરિત ખડકોની રચના કઈ રીતે થાય છે? તો અગ્નિકૃત અને જળકૃત ખડકો ઊંચા તાપમાને અને અતિશય દબાણના કારણે રૂપાંતરિત ખડકોની અંદર, તો આપણે સુધારી અને ખ કરી દઈશું, ખડકોની અંદર જે છે તે ફેરવાઈ જાય છે. પ્રશ્ન નંબર 5, ભૂકંપની અંદર સૌથી વધુ તારાજી થાય તે સ્થળને શું કહેવાય છે?
તો ભૂકંપને સૌથી વધુ તારાજી થાય તે સ્થળને અધિકેન્દ્ર અથવા તો મિગ્રા કેન્દ્ર જે છે તે કહેવામાં આવે છે. અગ્નિકૃત ખડક કોને કહેવાય? તો પ્રવાહી મેઘમાં ક્યારેક ભૂકવચની અંદર ઊંડાઈએ કરી જાય છે, તો આ પ્રકારે બનેલા નક્કર ખડકોને આંતરિક અગ્નિકૃત ખડક કહે છે. જળધોધ એટલે શું? તો જ્યારે નદી નક્કર ખડક પરથી સીધો ઢોળાવવાળી ખીણ કે નીચાણવાળી ભૂમિમાં પડે છે તો તેને જળધોધ કહે છે. ખડકોના પ્રકારો કેટલા અને કયા કયા? તો ખડકોના ત્રણ પ્રકાર છે: અગ્નિકૃત ખડક, જળકૃત ખડક અને રૂપાંતરિત ખડક. હિમ આચ્છાદિત પર્વતીય ક્ષેત્રોમાં ગોળાશ્મી ભૂદૃશ્યનું નિર્માણ કઈ રીતે થાય છે? તો વિદ્યાર્થી મિત્રો, હિમ નદીઓ જે છે તેના નીચેના નક્કર ખડકોથી ગોળાશ્મી મારી અને પથ્થરોનું ઘસારણ કરી વિશિષ્ટ અથવા તો ગોળાશ્મર ભૂદૃશ્યનું નિર્માણ કરે છે. વર્ગીકરણ કરવાનું છે તો જળકૃત ખડકોની અંદર રેતાળ પથ્થર અને પ્રાણીઓના અશ્મિ, રૂપાંતરિત ખડકોની અંદર ચીકણી માટી અને ચૂનાનો પથ્થર. ત્યાર પછી નીચે આપેલા વિધાનોના કારણ આપવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, પૂરના મેદાનને કુદરતી તટબંધ કહેવાય છે. તો ક્યારેક નદી પોતાના કિનારાથી બહાર વહેવા લાગે ત્યારે નજીકના વિસ્તારમાં ડાપ અને અન્ય પદાર્થોનું નિક્ષેપણ કરે છે, જેનાથી ફળદ્રુપ પૂરના મેદાન બને છે. જ્યારે નદીના બંને કિનારે મોટા પ્રમાણમાં કાપ મારીના નિક્ષેપણથી લાંબા અને ઓછી ઊંચાઈને અનેક ઢગ થાય છે, ત્યારે તે કુદરતી તટબંધ કહેવાય છે. હિમ નદીના ડ્રમલીન ભૂમિ સ્વરૂપની રચના થાય છે. તો ડ્રમ નદી ઘસારણ દ્વારા યુ આકારના ખીલનું, એટલે કે જે ખીણ છે એ ખીણનું નિર્માણ કરે છે. હિમ નદી દ્વારા લાવવામાં આવેલા પદાર્થો જેવા કે નાના મોટા ખડકો, રેતી અને કાંકરા નિશ્લેષિત થતાં તેના પ્રવાહ વર્ષેની વચ્ચે ટેકરી રૂપે ડ્રમલીન ભૂમિ સ્વરૂપની રચના થાય છે. રૂપાંતરિત ખડકો અગ્નિકૃત ખડકમાં ફેરવાઈ જાય છે. તો અડકચડના લીધે અતિશય તાપમાન અને દબાણના કારણે રૂપાંતરિત ખડક પુનઃ પીગળીને પ્રવાહી મેઘમાં બની જાય છે. આ પ્રવાહી ખડકને ફરી ઠંડો થઈ નક્કર અગ્નિકૃત ખડકની અંદર ફેરવાઈ જાય છે. ચિત્ર ઓળખવાનું છે તો આ ચિત્ર ટુવાનું છે. પવન ગતિથી પોતાની સાથે નદીનું એક સ્થળેથી બીજા સ્થળ ઉપર પહોંચાડે છે. જ્યારે પવનની ગતિ અટકે છે ત્યારે તે રેતી જમીન ઉપર પથરાઈને નાની ટેકરી બને છે, તેને ટુવા કહેવાય છે. ભારતની અંદર વાત કરીએ તો રાજસ્થાનના થરના રણમાં આ પ્રકારના રેતીના ટુવા જોવા મળે છે. આ ચિત્ર આપણને ખડક ચક્રની પ્રક્રિયા દર્શાવે છે. કેટલીક ચોક્કસ પરિસ્થિતિઓમાં એક પ્રકારના ખડક ચક્રીય પદ્ધતિથી એકબીજાની અંદર પરિવર્તિત થઈ જાય છે. એક ખડકમાંથી બીજા ખડકમાં પરિવર્તન થવાની આ પ્રક્રિયાને ખડક ચક્ર કહે છે.
આ ચિત્ર પૃથ્વીના સ્તર વિશેની માહિતી આપે છે. પૃથ્વીની સપાટી સૌથી ઉપલા સ્તરને ભૂકવચ કહે છે, જે ભૂમિખંડ ઉપર આશરે 35 કિલોમીટર સુધી હોય છે. બીજું સ્તર મેન્ટલ છે, જે આશરે 2107 કિલોમીટર ઊંડાઈ સુધી ફેલાયેલું છે. પૃથ્વીનું સૌથી આંતરિક સ્તર ભૂગર્ભ છે, જેની આશરે ત્રિજ્યા 3500 કિલોમીટર છે. જ્વાળામુખી વિસ્ફોટક એટલે શું? તો પૃથ્વીના આંતરિક ભાગમાં લાવા રહેલો છે. આ લાવા ઉપર આવવા સતત પ્રયત્ન કરે છે. પોચા પડકામાંથી વરાળ બહાર નીકળવાનો પ્રયત્ન થાય છે અને ક્યારેક ધડાકા સાથે આ વરાળ બહાર નીકળે છે ત્યારે પ્રચંડ વિસ્ફોટ થાય છે, જેને આપણે જ્વાળામુખી વિસ્ફોટક કહીએ છીએ. ખનિજો કોને કહે છે? તો ખનિજ એ કુદરતી રીતે જોવા મળતો પદાર્થ છે, જેમાં નિર્ધારિત ભૌતિક ગુણધર્મો અને નિશ્ચિત રાસાયણિક મિશ્રણ અંદર જોવા મળે છે, તેને ખનિજ કહેવામાં આવે છે. ખનિજ એ માનવ જાતિ માટે ખૂબ મહત્વના છે. પૃથ્વીની આકસ્મિક ગતિના કારણે કઈ બે કુદરતી આપત્તિઓ ઉદ્ભવે છે? તો આવશે ભૂકંપ અને જ્વાળામુખી. ટૂંકનોંધ લખો, ભૂકંપની પ્રક્રિયા. તો મૃદાવરણીય પ્લેટોને ગતિશીલતાથી પૃથ્વી સપાટી ઉપર કંપન થાય છે. આ કંપન તેના કેન્દ્રની ચારે બાજુ કરે છે. આ કંપનને ભૂકંપ કહે છે. ભૂકવચની નીચે જે સ્થાન છે જ્યાંથી કંપનની શરૂઆત થાય છે તેને ઉચ્ચમ કેન્દ્ર કહેવામાં આવે છે. આ કંપનને ઉચ્ચમ કેન્દ્રના બડારની તરફ તરંગો રૂપે ગતિ કરે છે. ઉદ્ગમ કેન્દ્રના નજીકની સપાટીના કેન્દ્રને અધિકેન્દ્ર કહે છે. અધિકેન્દ્રનો સૌથી નજીકના ભાગને સૌથી વધુ નુકસાન થાય છે, ત્યારે અધિકેન્દ્રથી અંતર વધતા ભૂકંપની જે તીવ્રતા છે તે ઓછી થાય છે. જ્વાળામુખી પર્વત. જ્વાળામુખી વિસ્ફોટના કારણે તેમાંથી પ્રથમ વરાળ, રાખ, ખડકોના ટુકડા, કાદવ વગેરેને ત્યાર પછી અત્યંત ગરમીમાં બહાર ફેંકાય છે. મેઘમાં પથરાઈને ફરસતા બધી બાજુએ ઢોળાવવાળી શંકુ આકારની ટેકરી કે પર્વત રચાય છે અને તેને જ્વાળામુખી પર્વત જે છે તે કહેવામાં આવે છે. પવનનું કાર્ય. તો રણ વિસ્તારમાં પવન એ ઘસારણ અને નિક્ષેપણનું મુખ્ય પરિબળ છે. પવન ખડકોના ઉપરના ભાગની સરખામણીએ નીચલા ભાગને સરળતાથી ખરસે છે. આથી રણમાં ભૂછત્ર આકારના ખડક જોવા મળે છે. પવન ગતિથી પોતાની સાથે રેતને એક સ્થળેથી બીજા સ્થળે પહોંચાડે છે. જ્યારે પવનની ગતિ અટકે છે ત્યારે તે રેતી જમીન ઉપર પથરાઈને નાની ટેકરીઓ બને છે અને જેને વિદ્યાર્થી મિત્રો અહીં આપણે લખીશું ઢુવા. શું લખીશું? તો ઢુવા કહે છે. ભારતના રાજસ્થાનના આ પ્રકારના જે છે તે આપણને ઢુવા જોવા મળે છે. ત્યાર પછી પ્રોજેક્ટ છે કે તમારા મિત્રની સાથે જ્વાળામુખી વિશે ચર્ચા કરી માહિતી એકત્રિત કરી જ્વાળામુખીનું મોડેલ તૈયાર કરો. તો જ્વાળામુખી મોડેલ તૈયાર કરવા માટે આપણને માટી, પ્લાસ્ટિકની bottle, baking soda, colour, vinegar, shampoo વાળી પાણી, કટર વગેરેની જરૂર પડશે. એક મોટા કાર્ડબોર્ડ ઉપર નાની પ્લાસ્ટિકની બોટલ ચોંટાડો અને તેની આસપાસ માટીમાંથી પર્વત આકારનું સ્ટ્રક્ચર તૈયાર કરો. પર્વતને તમારા મનપસંદ રંગ કરો. હવે બોટલમાં 2-3 ચમચી બેકિંગ સોડા, 1 ચમચી સાબુ અથવા તો શેમ્પૂવાળી પાણી ઉમેરીને બરાબર હલાવો. હવે તેમાં ધીમે ધીમે વિનેગર ઉમેરો. થોડા જ સમયની અંદર ફીણવાળું પાણી બહાર આવવા લાગશે. તો આ રીતે જ્વાળામુખીનું મોડેલ તૈયાર કરી શકાય છે. આ જ રીતે તમારે ચિત્રપદાની 1થી 3નું સોલ્યુશન મેળવવા માંગતા હો તો અહીંયા આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.